સુરત મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગની રેઢિયાળ કામગીરીના કારણે દિલ્હી ગેટ રોડ પર સંખ્યાબંધ વાહન ચાલકોના માથે અકસ્માતનું જોખમ રહેલું હતું. સતત ટ્રાફિકથી ધમધમતા દિલ્હી ગેટ રોડ પર રાત્રિના સમયે ડ્રેનેજનું ઢાંકણું તૂટી ગયું હતું અને ગેપ થઈ ગયો હતો, જેના કારણે મોટો અકસ્માત થાય તેવી શક્યતા હતી. આ ઢાંકણથી અકસ્માત થાય તે પહેલા કેટલાક લોકોએ દંડો મૂકીને આળસ કરી હતી, જેની જાણ સવારે પાલિકાને થતાં પાલિકાએ બેરિકેડ મૂકીને ઢાંકણ રિપેર કરવાની કામગીરી હાથ ધરી હતી. સદનસીબે આ સમય દરમિયાન કોઈ અકસ્માત થયો ન હતો.
ગત ફેબ્રુઆરી મહિનામાં સુરત પાલિકાના રાંદેર ઝોનમાં અમરોલી વરિયાવ રોડ પર સ્ટોર્મ ડ્રેનેજના ખુલ્લા ઢાંકણમાં 2 વર્ષનો કેદાર વેગડ પડી જતા તેનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ ભારે હોબાળો થયો હતો અને પોલીસે માનવ વધનો ગુનો નોંધ્યો હતો. ત્યારે આ ગંભીર ઘટના બાદ પણ પાલિકા તંત્ર સુધરતું નથી અને હજી પણ ઘણી જગ્યાએ ડ્રેનેજના ઢાંકણ તૂટેલા કે ખુલ્લા મળી રહ્યા છે. પાલિકાની ગંભીર બેદરકારીનું ફરી એકવાર પુનરાવર્તન થયું છે. સતત ટ્રાફિકથી ધમધમતા દિલ્હી ગેટ રોડ પર ફરી એક ડ્રેનેજનું ઢાંકણ તૂટી ગયું અને મોટો ગેપ જોવા મળ્યો હતો. આ રોડ પરથી સતત ટ્રાફિક પસાર થતો હોય છે અને આ ગેપમાં જે ટુ વ્હીલર પડી જાય તો મોટો અકસ્માત થાય અને કોઈનો જીવ પણ જાય તેવી સ્થિતિ હતી. આ સ્થિતિ લોકોએ જોતા ખાડામાં લાકડી મૂકીને વાહન ચાલકોને સાવચેત કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેમાં સફળતા મળી હતી. આ ખાડા પર લાકડી મૂકી હોવાથી કોઈ અકસ્માત થયો ન હતો. આ અંગેની જાણ થતાં પાલિકાના સેન્ટ્રલ ઝોનના અધિકારીઓ દોડી ગયા હતા અને ખાડાની આસપાસ બેરિકેડ મૂકી દીધા હતા અને ત્યારબાદ પાલિકાએ તૂટેલા ઢાંકણની જગ્યાએ નવું ઢાંકણ મૂકવા તથા રિપેરિંગની કામગીરી હાથ ધરી હતી.